વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા ન્યાય યાત્રા વોર્ડ નંબર 19 જસોદા કોલોની નગર મકરપુરા ખાતે આયોજિત કરવામાં આવી હતી. આજથી ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે ત્યારે શહેર વડોદરા કોંગ્રેસ સમિતિના ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે વડોદરા શહેરની પ્રજા સાથે અન્યાય થઈ રહ્યો છે. આ અન્યાય ભ્રષ્ટાચારી રૂપી હોય, ભેદભાવ રૂપી હોય, મોંઘવારી રૂપી હોય કે પછી કોર્પોરેશન દ્વારા વેરો ભર્યા પછી પણ શહેરની જનતા સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે તેમણે હરણી લેક ઝોનની ઘટનાના મુદ્દે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા. આ ન્યાય યાત્રામાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા 19 વોર્ડમાં રોજે રોજ ફરશે. આજે આ યાત્રા જસોદાનગર ચોકડીથી મકરપુરા વિસ્તારમાં ફરી હતી.
ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરની અંદર જે પ્રજા છે એ પ્રજાની સામે જે અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાય ભ્રષ્ટાચાર રૂપી હોય, એ અન્યાય ભેદભાવ રૂપી હોય, એ અન્યાય મોંઘવારી રૂપી હોય કે જે પ્રજા કોર્પોરેશનમાં વેરો ભરે, સામે વેરાનું વળતર ના મળે. આજે રોડ રસ્તાથી માંડીને ડ્રેનેજ, પાણીથી માંડીને બધામાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચારના ભોગ પ્રજાને બની રહ્યું છે. પણ સૌથી મહત્ત્વનો મુદ્દો, વડોદરામાં હરણી તળાવ ખાતે જે માનવ સર્જિત હત્યાકાંડ થયો અને જેમાં 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યા. તમે જુઓ કે આ સત્તામાં જે લોકો બેઠા છે એમના પેટનું પાણી નથી હલતું, એટલા જાડી ચામડીના અને માનવતા ભૂલ્યા. કારણ કે આજે આ બાળકો નિર્દોષ બાળકો છે. આ કોઈ પરિવારે બાળકો નથી ગુમાવ્યા, પરંતુ આખા વડોદરા શહેરે બાળકો ગુમાવ્યા છે. અને આવું ભૂતકાળમાં સુરસાગરમાં પણ બનાવ બન્યો છે, તે છતાં કોર્પોરેશનની આંખો નથી ખુલતી. અને જે રીતે આ લોકો ફરિયાદ કરવામાં જે પોલીસ કેસ થવા જોઈએ, જે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, એમાં જે લોકો આ ષડયંત્ર રચીને કેટલાક લોકોને બચાવવાનો જે તખતો કરતા હતા, એમાં હજુ પણ અમુક લોકો બાકી છે. જે પ્રમાણે અમારી માંગણી છે કે એ સમયના મેયર, એ સમયના સ્ટેન્ડિંગ ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર, આ શાળાના સંચાલકો, આ બધા સામે કેસ થવો જોઈએ. એક વડોદરામાં એક ઉદાહરણ ઊભું થવું જોઈએ. પરંતુ આ લોકો બીજેપીના શાસનમાં તમે જુઓ કે 12 નિર્દોષ બાળકોના એનું માતમ પણ નથી મનાયો. જે વડોદરા શહેરમાં શોક મનાવવો જોઈએ, આજે આટલી મોટી ઘટના બની ગઈ. જે બાળકો સવારે ઘરેથી નીકળ્યા, એમને ખબર નહીં હોય કે અમે સાંજે, એમને કલ્પના એમના ફેમિલીવાળા ના વિચારી શકે કે મારા બાળકો સાંજે પરત આવશે કે નહીં. પરંતુ આમાં જે પણ જવાબદાર લોકો છે, એટલે વડોદરામાં જે અન્યાય થઈ રહ્યો છે પ્રજા પર, કોંગ્રેસ પાર્ટી ન્યાય યાત્રા શરૂ કરી છે. આખા દેશમાં રાહુલ ગાંધીએ જે ભારત જોડો યાત્રા કરીને ત્યારબાદ અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે, એવી રીતે વડોદરા શહેરમાં 1919 વોર્ડમાં આ ન્યાય યાત્રા અમે ફરીશું.
न्याय यात्रा इन बच्चों के लिए निकली है, जो बच्चे जिनको कुछ दुनियादारी की खबर नहीं, स्कूल वालों ने बुलाया, बेचारे 750 रुपये उनके परिवार ने भरे और चले गए। उसमें लिखा हुआ था कि तुमको सियाजी गार्डन और लेक दिखाने ले जाएंगे, ऐसा करके बच्चों को ले गए। जिस नाव की कैपेसिटी सिर्फ 12 बच्चों को बिठाने की थी और लाइफ जैकेट पहनाने की थी। वो स्टीमर के अंदर 27 बच्चे घुसेड़ दिए, लाइफ जैकेट पहनाई नहीं। ये अकस्मात नहीं है, मर्डर हुआ है बच्चों का। ये वही लोग हैं जिन लोगों ने कॉरपोरेशन की करोड़ों की ज़मीन मुफ्त के भाव में ले ली है और यही सत्ताधारी पार्टी के लोग हैं साथ में मिले हुए। यही अतापी की ज़मीन भी करोड़ों की मुफ्त के भाव में ले ली है। ये इनका खुल रहा है रिकॉर्ड। सवाल इतना है कि सरकार ने तरह ही 2 लाख रुपए सेंट्रल गवर्नमेंट ने और 4 लाख रुपए राज्य सरकार ने डिक्लेयर कर दिए। क्या बच्चों की कीमत 6 लाख रुपए होती है? मैं सत्ताधारी पार्टी से पूछना चाहता हूँ, एक, जिन लोगों ने गुनाह किया है, गुनहगार है, सबसे पहले उनको सख्त में सख्त सज़ा देने के लिए उनको अंदर करना चाहिए। ऐसा मुआवजा देना चाहिए जाकि लोगों को सांत्वना मिले। कांग्रेस पार्टी ने 50 लाख रुपए की मांग रखी है, अभी तक उसको स्वीकार्य नहीं है, लेकिन हमारी लड़ाई चालू है। ये बच्चे के माँ बाप, उनके दिल पर क्या गुजरती होगी जिसका एक न एक बच्चा ये पानी के अंदर डूबकर इन लोगों ने मरवा दिया। उन परिवार को सांत्वना मिले, सच्चा और अच्छा मुआवजा मिले और उन लोग को न्याय मिले। इसमें स्कूल वाले भी इतने ही जवाबदार हैं, सरकार भी इतनी जवाबदार है और कॉन्ट्रैक्टर भी इतने ही जवाबदार हैं। ये तमाम जवाबदार लोग जिन लोगों की वजह से बच्चे मरे हैं, उन तमाम लोगों को ऐसी सज़ा मिलनी चाहिए ताकि भविष्य में ऐसा नहीं हो, क्योंकि होनारत तो एक वक्त सुरसागर में हो चुकी, ये होनारत नहीं है, हत्या है, मानव जात से रची हुई हत्या है। और इस हत्या का सख्त में सख्त कांग्रेस पार्टी विरोध भी करती है, लोग भी करते हैं और इनके माँ बाप को और इन परिवार को सांत्वना मिले, इसके लिए मौन रैली निकाल कर उनको मुआवजा अच्छी तरह से मिले और गुनहगारों को सज़ा अच्छी मिले, ऐसी मांग के साथ में हम लोग आगे बढ़ रहे हैं।